બસ મિત્રો અમે લાપશી ખાવા વાયે છીએ નેહમાં ગીરનું ઘરેણું છે એમના પરિવારના લોકો અહીંયા છે એમના કુટુંબના લોકો અહીંયા છે એમને અમે મળવાના છીએ વાહ વાહિયા જય માતાજી

બઉ મોટો કલાકાર છે પણ તમારા માટે તો નાનો છે રાજભા રાજભા ગઢવી નાનો હતો ને આપીશ કારણ કે તુંકારામાં પ્રેમ છે તે તમને ખ્યાલ હતો કે આવડો મોટો કલાકાર થશે નતી ખબર નતી એવી બિલકુલ ખબર ના પડી ક્યારે ખબર ન પડી ભગવતી દયા કુદરતી થઈ ગઈ આટલો આગળ વધી ગયો

ધ્રુવી જનાવર હા જનાવર એટલે સિંહ બરાબર સિંહ આવે જનાવર સિંહ સિંહ ની બીક લાગે તમે નહીં પણ કેમ બિલકુલ ના લાગે તો તો અમારા અમારા મિત્ર મિત્ર આવે હોય દાજ પહેલી વાર તમે આમ જયારે સમજણ થયા હશો આમ બધી વાતો સાંભળી હોય પણ પહેલી વાર તમે સિંહ ક્યારે જોઈ લો

તો કે જો સાવ જ નહીં હર્યો એવું બધું અનુભૂતિ આ વાતો આગ આઠો પર લગભગ વધારે સાવ જ નહીં સિંહ ની જ વાતું થાય આમ પહેલી વાર આમ તમારી સામે સિંહ આવી ગયો એ શું પ્રસંગ છે એટલે તમે ઢોરા ચરાવા ગયા હતા ત્યારે કે પછી ઊંટ ઉપરથી આવતા હતા નહીં સારા ગયા પેલા ઘરે હોય ને ચોકમાં પડી ગયો હોય એવું હોય ચોકમાં મરણ કરાવતો હાલ એટલે બે હું બાળ નાખે ને હળરાટી બોલે એવું થાતું જ હોય નાના હોય ત્યાં પછી બે હું માં જતા હોય તો આ હાથ વરસ નો તો તે તો હું કે હું એટલે એમ ભેગા થઈ ઘણી જાય તમારો પહેલો ઇન્ટરવ્યુ જયારે કર્યો ને તમે થોડા અવાજ ના કરતો તમારો પેલો ઇન્ટરવ્યુ જ્યારે કર્યો ને ત્યારે તમે કીધું તું કે તમે હાંડિયા ઉપર આવતા હતા હા એ સિંહ જોડે કંઈક વાતચીત કરી હા સિંહ ગીત લખ્યો હતો હા એ ગીત લખ્યું હતું એ શું હતું એ તો હાવજને સંબોધીને આખો એ તો પછી એમ કે નાનો હતો ત્યારે નહીં એટલે પંદર સત્તર વર્ષ નું ત્યારે

એટલે મેં કીધું હાવ રસ્તા ને તો હા કઈ વાંધો નિયાજી ને જોયું ને ત્યાં તો કુતરા ઓલો છેલ્લું બોર્ડર ના આ બધા ગામ હોય ને સાસે નહીં તો ત્યાં કુતરા હોય હાવ નિહાળા માં ન હોય કૂતરા દીપડા ની દયા હોય એટલે કુતરા નો હોય દીપડો ખાઈ જાય એમ એટલે નિયાજી ને જોયું તો કુતરા ભણતા હાવ આવ કરતા હતા શેટા ઉભા ઉભા એટલે હાવ જ થોડો આખો વહી ગયો હતો અને શિયાળિયા ખાતા હતા એટલે મને એમ થયું કે ઓ કુતરા ભાઈ અસર શિયાળિયા નથી થતી ઈ તો નહીં રીતે ખાય છે ને સાવજને થઈ અસર ઈ કુતરા ભાવવા મળ્યા એટલે હાટી ગયો એમ આટલે પછી મેં એક હરિગીત છંદનો પ્રકારનો એક એ લખીને આપું સંવાદ છે આખા ગીતમાં એટલે પેલી કડીમાં એને એમ કીધું કે એ ભાગ્યો હાવજ તું ભારતે કુતરા તણા કૌબાનથી કેસરી હતા રમ દેશ નાયન ઈજ્જત વાલી જાનથી લનસન કુળને લાગતું વા તું બધે વંચાય છે સમ્રાટ કૌતક કેવું કૌતક છે ભાગ્યો હાવજ તું ભારતે કુતરા તણા બાણ થી કેસરી હતા આમ દેશ ના એની ઈજત વાલી હતી જીવ કરતા ઈજત વાલી હોય લંસન કુળ ને લાગશે તું સિંહ છો તું કુતરા બહેન કેમ ભાગી ગયો એમ કરીને આખો બહુ જબરો છે પછી સિંહે જવાબ આપ્યો એ રીતે આખું